હવે ધોરણ 3માંથી વક્તવ્ય લઈને આવશે ગોહિલ ઋત્વિક, જેના શબ્દો છે ડોક્ટર આંબેડકર.
સાહેબ, ગુરુજનો, ગામમાંથી પધારેલા વડીલો તથા મારી સાથે અભ્યાસ કરતા વાલા વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને બાબા સાહેબ આંબેડકર વિશે થોડા શબ્દો કહેવા માંગુ છું. તમે ધ્યાનપૂર્વક સાંભળો તેવી મારી નમ્ર વિનંતી. ડોક્ટર આંબેડકર બાબા સાહેબનો જન્મ 14 એપ્રિલ 1891ના રોજ થયો હતો. તેમના પિતાનું નામ રામજી સકપાલ અને માતાનું નામ ભીમાબાઈ હતું. રામજી સકપાલ લશ્કરી શાળામાં શિક્ષક હતા. ભીમરાવ 14 ભાઈ બહેન હતા, તેમાંથી તે સૌથી નાના હતા. ભીમરાવ જ્યારે 6 વર્ષના થયા ત્યારે તેમની માતા ભીમાબાઈ અવસાન પામ્યા. રામજી સકપાલે નિર્ણય કર્યો કે હું મારા નાનકડા ભીમને ખૂબ જ ભણાવીશ. ભીમરાવ ખૂબ દેખાવડા અને ભણવામાં ખૂબ તેજસ્વી હતો, પણ તે સમયે દલિત જાતિ ખૂબ જ નીચી ગણાતી. એથી શિક્ષક તેને ક્લાસમાંથી બહાર બેસાડતા. આથી નાનકડા ભીમરાવને ખૂબ જ દુઃખ લાગતું. તેને થયું કે આ દેશમાં તો હજારો દલિતોની પણ આ સ્થિતિ હશે ને? તેને મનોમન નક્કી કર્યું કે તે મોટા થઈને આ ભેદભાવ મિટાવીને જ રહેશે. આંબેડકર મોટા થયા એટલે વડોદરાના મહારાજા સયાજીરાવ ગાયકવાડે તેમને ઊંચું ભણવા શિષ્યવૃત્તિ સહાય કરી. આંબેડકર લંડનમાં જઈને ભણ્યા. આ દરમિયાન તેમને ખૂબ જ સહન કરવું પડતું. તેઓએ આ કંઈ ધ્યાનમાં લીધું નહીં. તેમની વાંચન પ્રીતિ પણ અદ્ભુત હતી. જય હિન્દ, જય ભારત.